આ સાંઈબાબાની પાલખી સતીશભાઈ આપણા શરણાનંદજી મહારાજે કૃપા કરી કે આજે તમારે આવવાનું જ છે, તો એ પાત્રતા આપણને પ્રાપ્ત થાય. આવા દિવ્ય આયોજનમાં જલારામ બાપા કયો, સાંઈ બાબા કયો, તમામ ભક્ત કયો, વર્તમાનમાં પણ જે ભાગવત કથા છે એનો અર્થ જો હું તમને કહું તો ભાગવતા અયમ ઇતિ ભાગવતમ. ભાગવતમાં ભગવાનની કથા નથી, ભગવાનના ભક્તોની કથા છે. ધ્રુવ મહારાજની કથા છે, પ્રહલાદની કથા છે, હિરણ્યકશ્યપુની કથા છે, સપ્તર્ષિઓની કથા છે. ભગવાનની તો ચરિત્ર છે જ, પણ વધારે કોઈ મહત્વ હોય તો ભગવાનના ભક્તોનું ચરિત્ર છે. અને એવા ચરિત્ર અહીંયા આપણે ગાઈએ છીએ. ભક્તિ ભક્ત ભગવંત ગુરુર ચતુર નામ વપુ એક, તાકે પદ વંદન કરો નાશે વિઘ્ન અનેક. આવા દિવ્ય ધામમાં આપ સૌ અહીંયા ભજન અને ભોજન બેઉ પ્રાપ્ત કરી રહ્યા છો. અમે બદ્રીનાથની કથા હતી ત્યારે અમે ચર્ચા કરી, કથામાં અનાયાસે બોલાયું કે ભગવાનની મંદિરે આપણે જઈએ પણ ભગવાનમાં આપણે આવે કે કેમ? કથામાં તો આપણે જઈએ પણ કથા આપણામાં આવે કે કેમ? ભગવાનના મંદિરેથી પાછા આવો અને તમારું મસ્ત મોઢું જો હસતું હોય તો સમજવાનું ભગવાન તમારામાં આવી ગયા છે. ગુરુના ઘેરે જાઓ, મંદિરે જાઓ, માતા પિતાના ઘેરે જાઓ, વડીલના ઘેરે જાઓ, ભગવાનથી મોટું કોણ હોય? એના મંદિરે જાવા જાઓ અને પગે લાગો, પ્રાર્થના કરો, સ્તુતિ કરો, જે ચડાવવું ચડાવો, અને રિટર્નમાં ઉતરતા જો પ્રસન્નતા આવી જાય તો સમજવાનું ભગવાન આપણી હારે છે, આપણી હારે છે. પ્રસન્નતા એ જ પ્રસાદ છે. તો એ નેત્રથી ભગવાન આવે આપણામાં, કાનથી ભજન આજે થયું એનાથી ભગવાન આવે, અને બીજું આ પ્રસાદથી પણ ભગવાન આપણા અંદર આવે. અહીંનો ભંડારો તમે ખાશો ને, હા, સાતમનો, મારો તો અનુભવ છે બધા ભંડારાના, પણ એ તમે એ ભંડારો ખાઓ ને તમે રાત્રે ઊંઘ સારી આવશે. કોઈને રાત્રે ઊંઘ ના આવતી હોય ને એને પહેલાં આવો ભંડારામાં ખાઈ આવવાનું, એટલે ઊંઘ તો સારી આવશે. આપણે તો બધા મહેનતુ મહેનતુ વર્ગ છે, આપણે તો ઊંઘ આવી જ જાય, પણ અમારે શહેરમાં કહેવું પડે, અમુકને ઊંઘ ન આવે રાત્રે. એટલે આ ધામમાં આવા મનોરથ છે. અને એમાં કળિયુગમાં કીધું રામાયણમાં, કલિયુગ કેવલ નામ આધાર, સુમેરી સુમેરી નર ઉતરે, ઉપારા, સુમીરી સુમીરી નર ઉતરે ઉપારા, કલિયુગ કેવલ નામ આધારા. કળિયુગમાં કેવલ નામનો આધાર છે. ધ્રુવજીએ પણ ભગવાનનું નામ લીધું, બીજું કાંઈ કર્યું નથી. પ્રહલાદજીએ પણ ધ્રુવ સાંઈજીએ કીધું ને, એણે પણ ભગવાનનું નામ લીધું અને ભગવાન પ્રાપ્ત કર્યા. અને કળિયુગમાં આપણાથી ખાલી ભગવાનનું નામ જ લેવાય, કાંઈ જપ તપ બહુ મોટા કરી શકાય એમ છે? કોઈ આપણે બહુ સાધના કરી શકીએ એમ છીએ? ને એમાં પણ એક નહીં, તમે તો વિષ્ણુના હજાર નામ લ્યો છો અહીંયા. તમે વિચારો કેટલું પુણ્ય પ્રાપ્ત થયું હશે કે આપણે એક નહીં, એક નામ નહીં, હજાર નામ બોલવા. ભગવાનના જે હજાર નામ છે, અને એ હજાર નામનું પુણ્ય તો જલારામ બાપા બે વાર આપી દે, સમજાય ને? એક વાર રામ બોલો એનું પુણ્ય એક હજાર નામ બોલવાનું પુણ્ય છે, અને જલારામ બે વાર રામ બોલો તો બે હજાર નામનું પુણ્ય છે. તો આ સાતમના દિવસે આપ કેટલા બધા, હું તો કહું આ યોજકસ તત્ર દુર્લભ. આપણને બધાને આજે એક સનાતન ધર્મનું મૂળ કોઈ હોય તો એ સત્ય સત્ય સનાતન, એને આપણે સત્યનારાયણ ભગવાનની કથા કહો કે સત્યનારાયણ ભગવાનની કથામાં વિષ્ણુ સહસ્ત્ર નામ ચડાવવામાં મૂળ પાયો કોઈ હોય સનાતન ધર્મનો તો એ વિષ્ણુ સહસ્ત્ર છે. અને એ સહસ્ત્ર નામ બોલવા માટે આપણે આપણને બધાને પ્રેરિત કરેલા એવા મને, અને હું જ્યારે જ્યારે જોઉં ત્યારે ગામો ગામમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ થાય તો એનો શ્રેય આપણને સાંઈ શરણાનંદજીને જ આપવો જોઈએ. નહીં તો આપણને આ જ્ઞાન કોણ આપે? મહાભારતની કથા છે, અનુ શાંતિ પર્વમાં લખ્યું છે, કિમેકમ દેવતમ લોકે કિમ વાપ્યેકમ પરાયણમ સ્તુવંતઃ કંકમર્ચંત પ્રાપ્યુર્માનવા શુભમ. કો ધર્મ સર્વધર્માનામ, કયો ધર્મ સર્વધર્માનામ ભવત પરમો મત, કયો શ્રેષ્ઠ ધર્મ છે? આ જે અંત સમય હોય ને માણસ ખુદી ખોટું બોલે, જેને હવે મરી જવું છે કદી ખોટું બોલે, આ યુદ્ધ ભીષ્મ પિતામહ બોલે છે. એ અંત સમયે કોઈ ખોટું બોલે ત્યારે એણે કીધું કે આ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુંચતે નમસ્તસ્મે વિષ્ણવે પ્રભ વિષ્ણવે. તમે આ વિષ્ણુ સહસ્ત્રના નામ બોલો ના, એ જ તમને ગતિ આપશે, એ જ તમને મુક્તિ આપશે, એ જ તમને ભક્તિ આપશે, એ જ તમને શાંતિ આપશે, એ જ તમારા ઘરમાં જે નથી, આજે બધાના ઘરમાં બધું જ છે પણ શાંતિ છે નહીં. બધી રીતે બધા સુખી છે પણ એ શાંતિ છે. શાંતિ ક્યારે મળશે? કેવલ ને કેવલ વિષ્ણવે વિષ્ણવે નમઃ હજાર નામ બોલો એટલે તમારા ઘરમાં શાંતિ મળે.
અને આ ધામમાં હું તો તમને પ્રસન્નતા પણ વ્યક્ત કરું અને આ વિષ્ણુ સહસ્ત્ર કોઈ દી છોડતા નહીં તમારી જિંદગીમાં. આ એક બ્રાહ્મણ એક પ્રાર્થના કરે, કેમ કે મને અનુભવ છે, મેં અમે દરરોજ પ્રાર્થના કરીએ, દરરોજ વિષ્ણુ સહસ્ત્ર ગાતા હોઈએ, કેમ કે મારે દરરોજ સતનાની કથા હોય એટલે મારે વિષ્ણુ સહસ્ત્ર બોલવા જ પડે. અને શ્રાવણ મહિનો હોય તો કોઈક વાર અમારે ત્રણ કથા આવે તો અમે વિષ્ણુ સહસ્ત્ર ત્રણ વાર બોલી નાખીએ, તો ત્રણ હજાર નામ થાય. તો આવું આ વિષ્ણુ સહસ્ત્ર અને વિષ્ણુ પુરાણ અહીંયા ખાસ તો એટલા માટે હું તમને બધાને મળવા આવ્યો છું, તમારા દર્શન કરવા આવ્યો છું અને તમને આમંત્રણ આપવા આવ્યો છું. બધા આવશો ને મારી સાથે? કેમ કે તમારા માટે હું છેક બદ્રીનાથથી એક પુરાણ લઈને આવ્યો છું. પ્રથમ કથા મેં બદ્રીનાથ ભગવાન, નરનારાયણ ભગવાનની સામે બદ્રીનાથની સાથે અમે વિષ્ણુ પુરાણની કથા કરી, એટલે વિષ્ણુ પુરાણ હું ત્યાંથી લઈને આવ્યો છું. અને એ વિષ્ણુ પુરાણ અમે બીજા મહિનામાં આઠ બેથી તેર બે સુધી આપણા સાંઈધામ, આપણું સાંઈધામ પંચલાઈમાં કરવાની છે કથા. અને એમાં તમારે બધાએ આવવાનું છે, સપરિવાર આવવાનું, એકલા એકલા કોઈ લાભ લેવાનો નથી. જેટલા બાળકો હોય, બહેનો હોય, વડીલો હોય, અરે તમારા ગામના કોઈ બેન દીકરી બીજા ગામમાં ગયો હોય ને તો એના પરિવારને લઈ આવવાનું, જમાઈ લોકોને બી લઈ આવવાના. કેમ કે તમે એક માણસને લાવો ને એટલે એના ખાતાનું દસ ટકા તમને પુણ્ય મળે, એટલે તમે દસને લાવો તો સો ટકા પુણ્ય મળે. એટલે આ દિવ્ય ધામ.